ચાલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તો ફરીથી આપણે મળી રહ્યા છીએ ઇમ્યુનો ઇમ્યુનોલોજીના નવા લેક્ચર સાથે, બરોબર? તો સૌથી પહેલા મિત્રો કમેન્ટ્સ કરો અને ક્લિયર કરો કે આપણે લેક્ચર કન્ટિન્યુ રાખવા છે કે નહીં, બરોબર? કારણ કે મેં લાસ્ટ ટાઈમ ટેલિગ્રામની અંદર મેં મૂક્યું કે ભાઈ આપણે આ વીકની અંદર પૂરા કરી લઈશું ને પછી મેં એક લેક્ચર મૂક્યો તો સ્ટુડન્ટ્સનો જે છે પૂરતો રિસ્પોન્સ મળ્યો નહીં. એટલે પછી મને એવું લાગ્યું કે નહીં ભાઈ, બધાને હવે ટાઈમ ઓછો છે એટલે રીડિંગથી બધું કરવું હશે. તો પછી પાછા લગભગ સો બસો વિદ્યાર્થીઓના મેસેજ આવ્યા કે સર તમે એક્સપ્લેન કરો, અમારે રિવિઝન પણ થાય ને કોન્સેપ્ટ પણ ક્લિયર થાય, બરોબર? તો જો લેક્ચર સિરીઝ શરૂ રાખવી તો કમેન્ટ્સ કરજો, બરોબર? તમારી કમેન્ટ્સ ઉપર ડિપેન્ડ રહેશે મિત્રો. યસ કરીને લખજો તો આપણે ચાલુ રાખશું. મિત્રો એમાં એવું છે, હું એક લેક્ચરથી વધારે ના લઈ શકું, મારે થોડોક ટાઈમ સમયનો અભાવ રહે છે, બરોબર? છતાં પણ હું પ્રયત્ન કરીશ અને ટૂંક સમયમાં એક બે એવા મિત્રો પણ મારા કોન્ટેક્ટમાં આવ્યા છે કે જે જેમને ચાલુ રનિંગ છે, કોઈને માસ્ટર રનિંગ છે તો કોઈને પીએચડી હોય, તો એમણે પણ કીધું કે સર અમે પણ હેલ્પ કરશું લેક્ચર લેવામાં, બરોબર? તો આપણે બધા સાથે મળીને એકબીજાના સહયોગથી મિત્રો આગળ ચાલીશું. પણ કમેન્ટ્સ કરજો મિત્રો, લેક્ચર ચાલુ રાખવા છે કે નહીં, બરોબર? તો ઇમ્યુનોલોજીની અંદર મિત્રો સૌથી પહેલા આપણે એન્ટીજન એન્ટીબોડી રિએક્શન ઉપર સમજ્યા હતા, બરોબર, લાસ્ટ લેક્ચરની અંદર. તો એ વસ્તુ આપણે ચલાવીએ તે પહેલા મિત્રો થોડાક એના પ્રશ્નો પૂછી લઈએ, બરોબર? ચાલો, એન્ટીજન એન્ટીબોડી રિએક્શન વસ્તુ આપણે સમજ્યા હતા, બરોબર? તો એની પર મિત્રો સૌથી પહેલા મિત્રો વાત, હું પ્રશ્ન તમને પાંચ છ પૂછી લઉં, જનરલ પૂછી લઉં, એક બે બંધારણના પૂછી લઉં, બાકી બાયોલોજીના પણ પૂછી લઉં. ચાલો મિત્રો, સૌથી પહેલા મિત્રો પહેલો પ્રશ્ન એ છે કે રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ મુજબ સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ લઈ શકે છે અથવા તો સલાહ માગી શકે છે, બરોબર? ચાલો આ પ્રશ્નનો જવાબ કમેન્ટ્સની અંદર લખો. બીજો પ્રશ્ન મિત્રો સીધા એ જ રીતનો પૂછું કે સ્ટરીલાઇઝેશનની અંદર ફિઝિકલ એજન્ટના ચાર ફિઝિકલ એજન્ટના નામ લખો, બરોબર? ચાર કેમિકલ એજન્ટના પણ નામ લખો, બરોબર? ચાલો એ સિવાય મિત્રો ઓટોક્લેવ જે છે તેનું ટેમ્પરેચર કેટલું હોય તે પણ મિત્રો કમેન્ટ્સની અંદર લખજો. આ બધા મને આઈએમપી લાગે છે એટલે જસ્ટ તમને પૂછું છું, બરોબર? ચાલો એ વસ્તુ થઈ જાય પછી આપણે લાસ્ટ લેક્ચર ઉપર આવીએ. તો મિત્રો આપણે એન્ટીજન એન્ટીબોડી રિએક્શન સમજ્યા, બરોબર? તો થોડુંક એન્ટીબોડીનું સ્ટ્રક્ચર જે છે એના વિશે તમને પ્રશ્નો પૂછી લઉં. તો એન્ટીજન જે છે, બરોબર, એ એન્ટીબોડીના કયા પોર્શન ઉપર અટેચ, કઈ સાઇટ સાથે બાઇન્ડ થાય છે? ચાલો તે કમેન્ટ્સની અંદર લખજો. પછી મિત્રો બે રીજન આવેલા હોય છે એન્ટીબોડીમાં, ઉપરના રીજનને શું કહેવામાં આવે છે તે કમેન્ટ્સ કરો, બરોબર છે? ત્યારબાદ નીચેના રીજનને શું કહેવામાં આવે છે તે પણ કમેન્ટ કરો, બરોબર છે મિત્રો? આટલી વસ્તુ મિત્રો કરો, કમેન્ટ્સમાં લખો, જવાબ તમારે કમેન્ટ્સમાં લખવાના છે, મનોમન બોલીને પૂરું નથી કરી લેવાનું, બરોબર? ત્યારબાદ બે ચેન હોય છે, બરોબર છે? તો બંને ચેન જે છે, આ ચેનનું નામ જણાવો અને આ ચેનનું નામ પણ જણાવો. ત્યારબાદ મિત્રો એન્ટીબોડી જે છે શેના બનેલા હોય છે તે પણ મિત્રો કમેન્ટ્સની અંદર જણાવો. મેં તમને લાસ્ટ લેક્ચરની અંદર સમજાવ્યું હતું કે શેના બનેલા હોય છે. ત્યારબાદ મિત્રો એન્ટીબોડીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે તેનો પણ જવાબ કમેન્ટ્સમાં લખો, બરોબર? ત્યારબાદ મિત્રો એન્ટીબોડીના કુલ કેટલા પ્રકાર છે તે આંકડો જવાબમાં લખો અને પછી કયા કયા પ્રકાર છે તે પણ મિત્રો લખવાનું છે, બરોબર? ચાલો એ લખી નાખ્યું મિત્રો. તો બસ આપણે એટલા જ તે ને એ સિવાય મિત્રો હાલ તો કઈ છે નહીં, બરોબર? ચાલો હવે મિત્રો એક મને એ કહી દો કે એન્ટીબોડી જે છે, બરોબર, આ કયો છે, મલ્ટીવેલેન્ટ છે કે બાયોવેલેન્ટ છે, બરોબર? એ પણ મિત્રો જણાવી દેજો. ચાલો હવે મિત્રો આપણે આગળ વધીએ આપણા આગળના લેક્ચર તરફ. આ હું જરીક જવા દઉં છું. હવે ભાઈ એન્ટીજન એન્ટીબોડી રિએક્શન નું કોઈ જ કામ છે નહીં, એ હવે દરેક જગ્યાએ કોમન આવવાનું છે, બરોબર છે? ચાલો થોડી પ્રશ્નોત્તરી થઈ ગઈ મિત્રો. હું આશા રાખું છું કે દરેક વ્યક્તિએ જવાબ લીધો. જેટલા લોકો જોવે છે બધા આન્સર કરો યાર, બરોબર છે? તો મને પણ ખબર પડે કે કેટલા લોકો એક્ટિવ છે. ચાલો મિત્રો હવે આપણે સમજવાનો છે પ્રેસિપિટેશન, બરોબર છે? પ્રેસિપિટેશન એમ તો જેટલા પણ બાયોલોજીના સ્ટુડન્ટ છે બધાને ખબર હોય છે, બરોબર છે? બધાને જ ખબર હોય છે. છતાં પણ મિત્રો આપણે નજર કરી લઈશું શું શું પૂછાઈ શકે છે તે પણ સમજવાનો પ્રયત્ન કરીશું, બરોબર છે? ચા પી લેજો જેને બાકી હોય. ચાલો તો સૌથી પહેલા મિત્રો પ્રેસિપિટેશનની રિએક્શન જે છે, પ્રેસિપિટેશનની વાત કરીએ મિત્રો તો હવે મિત્રો થોડું હું તમને સમજાવું. એક એન્ટીજન સોલ્યુબલ લ્યો, બરોબર? સોલ્યુબલ એન્ટીજન લ્યો, ત્યારબાદ મિત્રો સોલ્યુબલ એન્ટીબોડી લ્યો. આ બંનેને મિક્સ કરશો એટલે બંનેની રિએક્શન થશે. એન્ટીજન એન્ટીબોડી ભેગા થાય એટલે એન્ટીજન એન્ટીબોડી રિએક્શન થાય છે. અને એન્ટીજન એન્ટીબોડી બંને ભેગા થાય અને પછી જે રિએક્શન થાય ને એનાથી જે બને તે શું બને છે સર? એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ બને છે. શું બને છે? એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ બને છે. પરંતુ મિત્રો અહીંયા ખાલી આટલી સિમ્પલ અને સરળ નથી, આની અંદર ત્રણ પ્રશ્નો આઈએમપી મુકાઈ ચુક્યા છે. કયા કયા? તો કે જો એક તો સોલ્યુબલ એન્ટીજન અને સોલ્યુબલ એન્ટીબોડી. હવે સોલ્યુબલ એટલે શું એ તો તમને ખબર હોય છે, બરોબર? આપણે બહુ ડીપમાં નથી જવાનું. આ બંનેની આપણે ભેગા કરીશું ત્યારે સૌથી પહેલા in presence of electrolyte, ઇલેક્ટ્રોલાઇટની હાજરીમાં આખી પ્રોસેસ થશે. સુટેબલ ટેમ્પરેચર હશે ત્યારે આ થશે અને સુટેબલ પીએચ હશે ત્યારે આ પ્રોસેસ થશે, બરોબર છે? આ વસ્તુ મિત્રો આઈએમપી છે, એને તમે ઇગ્નોર ના કરી શકો. તો કે શું શું આઈએમપી છે? એક ઇલેક્ટ્રોલાઇટ છે, સુટેબલ ટેમ્પરેચર છે અને પીએચ છે, બરોબર? In presence of electrolyte, suitable temperature and suitable P H, આ ત્રણેયની હાજરીમાં મિત્રો સોલ્યુબલ એન્ટીજન અને સોલ્યુબલ એન્ટીબોડી બંને જોડાઈને એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ બનાવે છે. પણ કેવા? તો કે in form of insoluble precipitation. Insoluble, જો મિત્રો સોલ્યુબલ નથી, બરોબર, અદ્રાવ્ય હશે જે પણ રિએજન્ટ હોય એક ટેસ્ટ ટ્યુબની અંદર. મિત્રો સાંભળો, ફરીથી થોડું આરામથી સમજાવું. એક ટેસ્ટ ટ્યુબ લ્યો, બરોબર? એની અંદર સોલ્યુબલ એન્ટીજન એડ કરો, એની અંદર સોલ્યુબલ એન્ટીબોડી એડ કરો. આ બંને થયું. હવે મિત્રો આપણે કન્ડિશન કેવી ઊભી કરવાની છે? તો કે present in presence of electrolyte, ઇલેક્ટ્રોલાઇટની હાજરીમાં સુટેબલ ટેમ્પરેચર હોવું જોઈએ અને સુટેબલ પીએચ હોવી જોઈએ. આ ત્રણેય વસ્તુ હશે મિત્રો ત્યારે આ બંને જે છે એન્ટીજન અને એન્ટીબોડી રિએક્શન કરશે અને એક એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ બનાવશે, બરોબર? પણ કેવા ફોર્મમાં? તો કે ઇનસોલ્યુબલ પ્રેસિપિટેશન, બરોબર છે? ઇનસોલ્યુબલ પ્રેસિપિટેટ એટલે પ્રેસિપિટેટ જે છે, પ્રેસિપિટેટ અદ્રાવ્ય છે, બરોબર? એની અંદર જે કાંઈ મિત્રો આપણી ભાષામાં કહું તો અવક્ષેપો હશે, બરોબર, એ અદ્રાવ્ય હશે અને ચારે બાજુ ફેલાયેલા હશે. હવે મિત્રો અહીંયા કેવો છે એક ટોપિક મિત્રો હું તમને કહું, તમને સમજાવવો જોઈએ. When instead of sedimenting the precipitate remains suspended as a floccule, the reaction known as flocculation, બરોબર? હવે મિત્રો કેવું થાય છે, આ ટેસ્ટ ટ્યુબની અંદર આ પદ્ધતિ થાય છે, આ આખી પ્રક્રિયા થાય છે. ચાલો એક હું તમને સમજાવું, જગ્યા જ નથી ભાઈ, જગ્યા જ નથી. આની અંદર મિત્રો એન્ટીજન કેવા સોલ્યુબલ એડ કરીએ આપણે, બરોબર? સોલ્યુબલ એન્ટીજન એડ કરીએ અને પછી એની અંદર સોલ્યુબલ એન્ટીબોડી એડ કરીએ. જો મિત્રો અત્યારે હું તમને એકની એક વસ્તુ કરાવું છું કારણ કે આગળ આના પર બધી વસ્તુ ડિપેન્ડ છે, બરોબર? સોલ્યુબલ એન્ટીજન, સોલ્યુબલ એન્ટીબોડી, ઇલેક્ટ્રોલાઇટની હાજરીમાં ટેમ્પરેચર અને પીએચ સુટેબલ હોવા જોઈએ, બરોબર? ત્યારે જે છે મિત્રો એન્ટીજન એન્ટીબોડી નો કોમ્પ્લેક્સ બને છે, બરોબર? કોમ્પ્લેક્સ બને છે, તે સેડિમેન્ટ નહીં થાય. સેડિમેન્ટ એટલે શું? ઈએસઆર આપણે ભણી ગયા, ઇરિથ્રોસાઇટ સેડિમેન્ટેશન રેટ, બરોબર? એની અંદર કેવું છે, આરબીસી લોહીના કણો છે ને સેડિમેન્ટ થાય એટલે નીચે બેઠી જાય તળિયે, બરોબર છે? પણ અહીંયા એવું નહીં થાય. અહીંયા જે છે સમગ્ર ટ્યુબની અંદર અથવા તો સમગ્ર લિક્વિડની અંદર અથવા તો જે કાંઈ પણ મીડિયમ છે તેની અંદર ફેલાયેલા છે, બરોબર? મોટા ભાગના ઉપર હશે, નીચે તો નહીં જ હોય. સમજાણું છે મિત્રો? જુઓ, ઇન્સ્ટેડ ઓફ સેડિમેન્ટિંગ, એટલે કે તળિયે બેસવાની જગ્યાએ મિત્રો એમાં જે છે ફ્લોક્યુલેશન થશે, બરોબર છે? એટલે જે કાંઈ પ્રેસિપિટેટ છે, બરોબર, તે સમગ્ર ટ્યુબની અંદર ફેલાયેલા છે અથવા તો ઉપર હશે, બરોબર? આ ફ્લોક્યુલ્સ હશે અને આ પ્રક્રિયાને મિત્રો ફ્લોક્યુલેશન કહેવામાં આવે છે. કોન્સેપ્ટ ક્લિયર થાય છે કે નથી થતો? બાળકો બાળકો તો ન કહેવાય, આમ તો બધા મારી જેવડા જ છે, મારાથી પણ મોટા છે, પણ ટેવ પડી જાય હવે. ચાલો મિત્રો, ફરીથી એકવાર એકવાર મિત્રો, ભલે બોર થાવ પણ હજી એકવાર મારે તમને ક્લિયર કરાવડાવવું છે. સોલ્યુબલ એન્ટીજન લીધા, સોલ્યુબલ એન્ટીબોડી લીધા, આ બંનેને ભેગા કરીએ ક્યારે? In presence of electrolyte, suitable temperature, suitable P H, બરોબર? ત્યારે એક રિએક્શન થશે અને આ બંને જે છે એ ભેગા થઈ જશે, એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ બનાવશે. એ કોમ્પ્લેક્સ કેવા ફોર્મમાં છે? ઇનસોલ્યુબલ પ્રેસિપિટેશન. હવે મિત્રો પ્રક્રિયા તો થઈ ગઈ, પણ પ્રક્રિયા જે છે એ નીચે નહીં બેઠે, બરોબર? જે પ્રેસિપિટેટ છે, બરોબર, જે અવક્ષેપો છે એ તળિયે નહીં બેઠે, તે સમગ્ર સપાટીની અંદર ફેલાયેલા હશે ફ્લોક્યુલ્સના સ્વરૂપે, તેને ફ્લોક્યુલેશન કહેવામાં આવે છે. સમજાઈ ગયું કે નથી સમજાણું? ચાલો, બરોબર છે મિત્રો. હું આશા રાખું છું કે આપ સૌને આ બધી વસ્તુ સમજમાં આવી રહી છે, બરોબર છે? રોજ બધા વ્યક્તિ કેટલા કલાકનું રીડિંગ કરે છે એ પણ કમેન્ટ્સ કરજો. કોઈ એક કલાક, બે કલાક, ચાર કલાક, મારે જોવું છે મેક્સિમમ અવર્સ, વધુમાં વધુ કલાક કોણ રીડિંગ કરે છે, બરોબર છે? ચાલો હવે મિત્રો આ બધ આ તો આખી આપણે પ્રક્રિયા સમજી ચૂક્યા છીએ. હવે મિત્રો આગળ વાત કરીએ, આ સમગ્ર પ્રક્રિયા જે છે ક્યાં થાય છે, બરોબર? Take precipitation take place in liquid media or in gel, બરોબર? લિક્વિડ મીડિયા હોય તેની અંદર પણ થાય છે અને જેલ અથવા તો જેલની અંદર પણ થાય છે મિત્રો, બરોબર છે? જેલની અંદર પણ થાય છે. એક્ઝામ્પલ તરીકે તો કે અગાર, અગારોઝ, બરોબર? અગારોઝ ઇન ઇલેક્ટ્રિક ફિલ્ડ. એ સિવાય મિત્રો એક છે પોલીએક્રિલામાઇડ. આ મારે લખવાનું અહીંયા ભૂલાઈ ગયું છે, ચાલો લખી દઉં, તમે પાછા કમ્પ્લેન કરશો ભાઈ, લખી જ દઉં તમને. પોલી એક્રાલામાઇડ, કેવા કેવા શબ્દો ભરી દીધા છે ભાઈ, બરોબર? આ બધાની અંદર આવું પ્રેસિપિટેશન થાય છે, બીજું કઈ છે નહીં, કઈ ચર્ચા કરો ને, બરોબર છે? ચાલો આ વસ્તુ તો ક્લિયર. એન્ટીજન એન્ટીબોડી રિએક્શન થાય છે, કોમ્પ્લેક્સ બનાવે છે, ઇનસોલ્યુબલ પ્રેસિપિટેશન થાય છે, સેડિમેન્ટેશન નથી થતું અને ફ્લોક્યુલેશન થાય છે, બરોબર છે? ચાલો હવે મિત્રો આપણે આગળના ટોપિક પર આવીએ. હવે અલગ અલગ મિત્રો ટ્યુબ લઈએ, બરોબર, એની અંદર અલગ અલગ પ્રમાણની અંદર એન્ટીજન એન્ટીબોડી એડ કરીએ અને પછી જે પ્રક્રિયા થાય છે ને તેના ઉપર આપણે પીએચડી કરવા જઈ રહ્યા છીએ. જો ભાઈ, આ દરેક વ્યક્તિ બીએસસી માં ભણ્યા છે. હવે મને કયો, બીએસસી માં ભણ્યા ને એમાંથી પચાસ પચાસ ટકા લોકો જે જોઈ રહ્યા છે ને એને બીએસસી નું યાદ હશે જ તે, પચાસ ટકાને નહીં હોય મારી જેવા મિત્રોને, બરોબર છે? ચાલો, તો હવે જો મિત્રો, પેલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ટેસ્ટ ટ્યુબ લેવાની છે. આ ટેસ્ટ ટ્યુબ જે છે એ વાંકા ચૂકી છે, બરોબર, એટલે ફિગર પર કોઈ મિત્રો આરોપ લગાવવો નહીં કે સરખી નથી દોરાણી. સાત ટેસ્ટ ટ્યુબ છે, બરોબર. સાતે સાત ટેસ્ટ ટ્યુબ ની અંદર સીરમ ભરો, જેની અંદર શું હશે સર? એન્ટીબોડી હશે, એન્ટીબોડી હશે. મને છે ને બીએસસી કરતો ને ત્યારે આ આ ઇમ્યુનોલોજી સબ્જેક્ટ બહુ મજા આવતી, ભણવાની મજા આવતી, કારણ કે સમજવાની મજા આવે, બરોબર. તો આ સીરમ હશે સાતે સાત ટેસ્ટ ટ્યુબ ની અંદર, બધાની અંદર એન્ટીબોડી છે, બરોબર છે, અને એ બધાની અંદર એન્ટીબોડી નું પ્રમાણ ફિક્સ હશે. એક્ઝામ્પલ તરીકે ધારી લ્યો કે આપણે ચાર છે, અહીંયા મેં લખ્યું નથી, પણ ધારી લ્યો કે ચાર ચાર એન્ટીબોડી એડ કર્યા છે આ સીરમમાં, બરોબર. હવે મિત્રો એની અંદર આપણે જો એન્ટીજન એડ કરીએ, બરોબર, તો શું પ્રક્રિયા થશે, જેના પરથી કયા પ્રશ્નો પરીક્ષામાં પૂછાશે, મેન મહત્વનો પ્રશ્ન તો આપણો એ જ છે, બરોબર, તે સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો, આ ઇન્સ્ટાગ્રામ થોડું મિત્રો ઓછું કરી નાખજો, બરોબર, યુઝ કરવાનું, કારણ કે હાલ ટ્રેન્ડિંગમાં જે છે એ બધી વસ્તુ આપણે કઈ કામની છે નહીં, ડાયરા વાળી વસ્તુ છે પણ આપણે કામની નથી. ચાલો મિત્રો, તો સૌથી પહેલી ટ્યુબ છે, હા સર છે, એની અંદર કેટલા સીરમની અંદર કેટલા એન્ટીબોડી અંદાજિત હશે? ચાર હશે સર, બરોબર. જો આ તમને દેખાય નહીં, ઝૂમ નહીં થાય, પણ આ રેડ કલરના ટપકા છે ને એ એન્ટીબોડી છે, કેટલા છે? ચાર જ છે, બધામાં ચાર છે. મેં ગણતરી કરીને આખી આકૃતિ બનાવી છે, બરોબર. હવે એની અંદર એન્ટીબોડી એન્ટીજન કેટલા એડ કર્યા? તો કે સર એક એન્ટીજન એડ કર્યો. જો આ ઉપર જે મેં લખ્યું ને એન્ટીજન જે છે એ કેટલા એડ કર્યા? તો કે એક છે. આ જો આ એન્ટીજન આ લાઈનમાં છે, બરોબર, ચાર એન્ટીબોડી એક એન્ટીજન, બરોબર છે. ત્યારબાદ બીજાની અંદર તો કે બે એન્ટીજન એડ કર્યા, ત્રીજાની અંદર ત્રણ કર્યા, ચોથાની અંદર ચાર કર્યા, પાંચમાની અંદર પાંચ કર્યા, છઠ્ઠાની અંદર છ કર્યા, સાતમાની અંદર છ સાત કર્યા. સર ક્યાં લેક્ચર લંબાવશો, જલ્દી કહી દો ને ભાઈ, અમને સમજાઈ ગયું. ચાલો ભાઈ એવું કરીએ, બરોબર. હવે જો પેલાની અંદર એક એન્ટીજન આવ્યો, ચાર એન્ટીબોડી માંથી એકની સાથે જે છે એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ બનાવશે અને ઇનસોલ્યુબલ પ્રેસિપિટેશન બનાવશે, બરોબર. તો હવે વધ્યું હું એમાં? તો કે સર એન્ટીજન તો એક એન્ટીબોડી સાથે જોડાઈ ગયો ને, ત્રણ જે છે એન્ટીબોડી વધ્યા છે, ત્રણ એન્ટીબોડી વધ્યા, બીજાની અંદર બે એન્ટીજન છે એટલે બે એન્ટીબોડી વધશે, બરોબર.
બે એન્ટીજન એન્ટીબોડી જે છે એ કોમ્પ્લેક્સ બનાવશે તો કેટલા? બે એન્ટીબોડી વધશે. સમજાય છે? તો અહીંયા એન્ટીજન જે છે એ એન્ટીબોડી સાથે બાઇન્ડ થઈ જાય છતાં પણ એન્ટીબોડી વધે છે, એન્ટીબોડી વધ્યા રહે છે લિક્વિડની અંદર. તો એન્ટીબોડી વધારે હોવાથી મિત્રો એને આપણે ઝોન ઓફ એન્ટીબોડી એક્સેસ કહી શકીએ, બરોબર? એવો ઝોન જ્યાં એન્ટીબોડી વધારે છે એમ, બીજું કઈ છે નહીં, શબ્દો ઉપર ના જાઓ, બરોબર છે? તેને આપણે પ્રોઝોન કહીએ છીએ, બરોબર? પ્રોઝોન કહેવાય છે જેની અંદર એન્ટીબોડી વધારે છે આની અંદર. સમજાય છે મિત્રો? Antibody excess, zone of antibody excess. ત્યારબાદ મિત્રો આ ટેસ્ટ ટ્યુબની અંદર આપણે ચાર એન્ટીબોડી હતા, ત્રણ એન્ટીજન એડ કર્યા એટલે ત્રણ વપરાઈ જશે, એક જ એન્ટીબોડી વધશે. બીજાની અંદર બંને ચાર ચાર છે એટલે બંને ચાર ચાર છે એકબીજા સાથે જોઈન્ટ થઈ જશે, કોઈ પણ નો વધારો રહેશે નહીં. આ મિત્રો આવું આ રીતનું હોય નહીં, પણ હું તમને સમજા સમજવામાં સરળતા રહે ને એટલે કરું છું ભાઈ. ચાર એન્ટીજન ચાર એન્ટીબોડી બંને બધા એકબીજા સાથે જોઈન્ટ થઈ ગયા એટલે હવે કાંઈ વધારો નહીં રહેતો નથી. આની અંદર પાંચ એન્ટીજન આવ્યા એટલે એક એન્ટીજન વધવાનો, બરોબર? આની અંદર છ એન્ટીજન આવ્યા, આમાં સાત આવ્યા, તો આમાં એન્ટીબોડી તો ચાર જ છે, બરોબર? તો આમાં ત્રણ વધશે ને આમાં બે વધશે એન્ટીબોડી, સોરી એન્ટીજન. સમજાય છે મિત્રો? તો અહીંયા આપણે જોઈએ, જો અહીંયા એન્ટીબોડી વધારે હતા પણ અહીંયા શું એન્ટીજન વધારે છે, શું એન્ટીજન વધેલા રહેશે, જેને આપણે પોસ્ટ ઝોન કહીશું, બરોબર? ઘણી જગ્યા બંને ઊંધું છે, આને પોસ્ટ ઝોન ની જગ્યાએ આને પ્રો ઝોન કે આને પોસ્ટ ઝોન કે, પણ ઈ જે હોય બરોબર, અલગ અલગ બુકમાં હશે. તો મારી બુકમાં આમ છે, તમે તમારી બુકમાં તમારે જેમ લખવું એમ લખજો. પ્રો ઝોન ની અંદર મિત્રો એન્ટીબોડી વધારે હોય, પોસ્ટ ઝોન ની અંદર મિત્રો એન્ટીજન વધારે હોય, તો વચ્ચે જે આવે છે એને શું કહેવાય? તો કે સર એને ઝોન ઓફ ઇક્વિવેલન્સ કહેવાય. શું કહેવાય? Zone of equivalence. Equivalence એટલે શું થાય? સપ્રમાણ થતું છે મારા ખ્યાલ, પ્યોર ગુજરાતી આપણને નથી આવડતું. તો એની અંદર શું થાય? તો કે એન્ટીજન અને antibody present in equivalent proportion. Antigen antibody present in equivalent proportion, સરખા પ્રમાણમાં મિત્રો એન્ટીજન એન્ટીબોડી હાજર છે, બરોબર છે? મોસ્ટ રેપિડલી ફાઉન્ડ પ્રેસિપિટેશન, જલ્દીથી પ્રેસિપિટેશન થઈ જાય છે કારણ કે બંને સરખા પ્રમાણમાં છે, એન્ટીજન અને એન્ટીબોડી બંને સરખા પ્રમાણમાં છે, આથી જલ્દી થઈ જાય છે શું? પ્રેસિપિટેશન, બીજું કાંઈ જ નહીં, બરોબર છે મિત્રો? આશા રાખું છું કે આ પણ તમને સમજાઈ ગયું હોય, આ પણ તમને સમજાઈ ગયું હોય, બરોબર છે? તો હવે હવે તો થોડુંક આપણે આગળ વધીએ, બરોબર છે મિત્રો? ચાલો, જો ભાઈ આ આ ચોખ્ખી વાત છે, જો આ લેક્ચર હવે બધા હરખો રિસ્પોન્સ આપશે તો જ હું આગળ લેક્ચર મૂકીશ યાર. હું તો એક લેક્ચર મૂકી લઉં પછી મને એમ થાય હું તમારો ટાઈમ વેસ્ટ કરું છું, બરોબર? એટલે હું લેક્ચર નથી મૂકતો કે સરે લેક્ચર મૂક્યો, સરે લેક્ચર, હાલો જોવા જઈ જોવા જઈ તો એન્ટીજન એન્ટીબોડી રિએક્શન આ તો આવડે જ છે, ખોટો ટાઈમ બગાડ્યો, એવું ના થવું જોઈએ, બરોબર છે મિત્રો? ચાલો તો હવે મિત્રો આપણે આગળ ચાલીએ. Mechanism of precipitation by lattice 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 જે કઈ તમે વાંચતા હોય ફોર્મેશન, બરોબર? લેટિસ ફોર્મેશન, લેટાઇસ ફોર્મેશન જે છે આપણે વાંચશું, સમજશું. Mechanism of precipitation by lattice formation, do you understand or not? બરોબર છે? એમાં છે ને કાંઈ નથી, આની આ વસ્તુ ટેસ્ટ ટ્યુબમાં દેખાડીને એમાંથી એન્ટીજન એન્ટીબોડી બહાર કાઢી લીધા અને એની એ વસ્તુ આપણને અહીંયા સમજાવી છે, બરોબર? તો મિત્રો અહીં જો ઝોન ઓફ એન્ટીજન એક્સેસ, સૌથી પહેલા અહીંયા આપણે પ્રોઝોન સમજ્યા હતા, બરોબર? પ્રોઝોન પછી ઝોન ઓફ ઇક્વિવેલન્સ અને પોસ્ટ ઝોન. હવે જો અહીંયા આપણે થોડું ઊંધું છે, બરોબર? જ્યારે ઝોન ઓફ એન્ટીજન એક્સેસ હોય, એન્ટીજન એક્સેસ એટલે એન્ટીજનમાં શું હશે? વધારો હશે. તો ગ્રીન કલરના જેટલા છે, બરોબર છે, તો તે શું છે? તો કે એ તો એન્ટીજન છે સર. આ શું છે? એન્ટીજન છે. આ બ્લેક કલરના જે છે એ શું છે? એન્ટીબોડી છે, બરોબર છે? તો હવે એન્ટીબોડી જે છે તે એન્ટીજન સાથે જોઈન્ટ થઈ જાય છતાં પણ મિત્રો અહીંયા એન્ટીજન વધ્યા રહે છે, વધારે જે વધ્યું રહે એનો ઝોન ઓફ એક્સેસ, બરોબર? તો એન્ટીજન વધે છે તો ઝોન ઓફ એન્ટીજન એક્સેસ. એવી રીતે અહીંયા નીચે જોઈએ, બરોબર? તો ગ્રીન કલરના છે એ શું છે સર? એ તો એન્ટીજન છે. બ્લેક કલરના શું છે? એન્ટીબોડી છે. તો અહીંયા બે જ એન્ટીજન છે જેની સાથે ત્રણ ને ચાર એન્ટીબોડી જોઈન્ટ થઈ ગયા છે, બરોબર? તોય એન્ટીબોડી છતાં પણ વધ્યા રહે છે, તો જે વધ્યું રહે, બરોબર, એ શું છે? તો કે zone of excess, zone of antibody excess. વચ્ચે આવે છે મિત્રો ઝોન ઓફ ઇક્વિવેલન્સ. શું આવે છે? Zone of equivalence. ચાલો સર, આ ગ્રીન કલરના શું છે? ભાઈ એ તો એન્ટીજન છે. બ્લેક કલરના શું છે? એન્ટીબોડી છે, બરોબર? જેટલા હોય એટલા પણ બધા અંદરો અંદર સમજી લીધા છે, બરોબર? જેટલા હોય એટલા પણ બધા અંદરો અંદર સમજી લીધા છે, કોઈનો પણ વધારો છે નહીં, તો તેને ઝોન ઓફ ઇક્વિવેલન્સ કહી શકાશે. શું? ઝોન ઓફ ઇક્વિવેલન્સ કહી શકાશે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? સમજાય છે કે નથી સમજાતું? કમેન્ટ કરો, સમજાય છે કે નથી સમજાતું? બરોબર છે મિત્રો?
તો ફરીથી આપણે એકવાર મિત્રો રિવિઝન લગાવી દઈએ, બરોબર છે? ફાસ્ટમ ફાસ્ટ રિવિઝન. સૌથી પહેલા મિત્રો સોલ્યુબલ એન્ટીજન, સોલ્યુબલ એન્ટીબોડી બંનેને જે છે આપણે મિક્સ કરીએ, પણ કોની હાજરીમાં સર? ઇલેક્ટ્રોલાઇટ્સની હાજરીમાં, બરોબર? ઇલેક્ટ્રોલાઇટ્સની હાજરીમાં આપણે મિક્સ કરીએ તો નહીં સર, હજી સુટેબલ ટેમ્પરેચર લાવો, સુટેબલ પીએચ લાવો, પછી આગળ થાય. ચાલો બધું લાવી દીધું. હવે હવે સર બંનેને જે છે હસ્તમેળાપ થશે. કોનો? એન્ટીજન અને એન્ટીબોડીનો. અને એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ તો બનાવશે, પણ કયા ફોર્મની અંદર? ઇનસોલ્યુબલ પ્રેસિપિટેશનના ફોર્મમાં. Do you understand? Do you understand or not? બરોબર છે મિત્રો? હવે ઇનસોલ્યુબલ પ્રેસિપિટેશન બનાવ્યા, પણ આ પ્રક્રિયાના અંતમાં આ જે પ્રેસિપિટેટ જે થાય, બરોબર, એ તળિયે બેસશે નહીં, સેડિમેન્ટ થશે નહીં સર. તો શું થાય છે? એના ફ્લોક્યુલ્સ જે છે સસ્પેન્ડેડ જે છે એ બધા આખી સપાટીમાં ફેલાયેલા છે અથવા તો ઉપર ફેલાયેલા છે, બરોબર? તો એને જે છે એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ફ્લોક્યુલેશન. શું કહેવાય? ફ્લોક્યુલેશન. જો ભાઈ પ્રોનાઉન્સિએશનમાં મારી જીભ થોડીક જલાઈ છે, તમને બધાને લેક્ચરમાં હજી ખબર નહીં પડી હોય, પણ થોડી જીભ જે છે એ બોલવામાં મારે ઘણીવાર તકલીફ થાય છે, બરોબર? તો આ પ્રક્રિયાને ફ્લોક્યુલેશન કહેવામાં આવે છે અને આવી પ્રક્રિયાઓ મોસ્ટલી ક્યાં થાય? લિક્વિડ મીડિયામાં થાય છે સર, અથવા તો જેલની અંદર થાય છે. જેલ, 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 ઈ જેલ નહીં, આપણું જેલ, બરોબર? એની અંદર થાય છે. એક્ઝામ્પલ તરીકે agar, agarose, agar in electric field, poly acrylamide, બરોબર છે? આ બધાની અંદર થાય છે. તો સર આ ખાલી એક આ તો સમજી લીધા, થોડુંક આપણે એક્સપેરિમેન્ટ પ્રયોગ પણ કરી લઈએ. સાત ટેસ્ટ ટ્યુબ લીધી, બધાની અંદર ચાર ચાર એન્ટીબોડી જે છે એ ભભરાવવાના છે. ચાર ચાર એન્ટીબોડી ભભરાઈ દીધા. હવે બધાની અંદર વારાફરતી એક એન્ટીજન, બે એન્ટીજન, ત્રણ એન્ટીજન, ચાર એન્ટીજન, એવી રીતે સાત એન્ટીજન સુધી એડ કરવાના છે, બરોબર છે? તો કઈ જગ્યા એવી હશે કે જ્યાં ચારે ચાર એન્ટીજન ચારે ચાર એન્ટીબોડી સાથે જોઈન્ટ થઈ જશે, બાઇન્ડ થઈ જશે? તો કે જ્યાં ચાર એન્ટીજન એડ કર્યા ત્યાં ત્યાં કાંઈ પણ વધારો રહેતો નથી, બરોબર? તો તેને ઝોન ઓફ ઇક્વિવેલન્સ કહેવાય છે, કારણ કે ત્યાં વાત કરીએ મિત્રો તો એન્ટીજન અને antibody present in equivalent proportion, સરખા પ્રમાણમાં બંને હાજર હશે. અને મિત્રો મોસ્ટ રેપિડલી ફાઉન્ડ પ્રેસિપિટેશન, ઝડપથી થવાનું છે ઓબ્વિયસલી, બરોબર? તો મિત્રો જો ચાર એન્ટીજન હોય તો આ ત્રણ અને પાંચ જે છે ને એ પણ ઝોન ઓફ ઇક્વિવેલન્સમાં આવશે, બરોબર? તો હવે સર એ સિવાય તો કે જ્યાં એક એન્ટીજન નાખ્યો, જ્યાં બે એન્ટીજન એડ કર્યા છે, બરોબર, ત્યાં એન્ટીબોડીમાં વધારો રહેવાનો છે.
તો એને ઝોન ઓફ એન્ટીબોડી એક્સેસ કહેવામાં આવે છે, બરોબર? અથવા તો એને પ્રોઝોન કહેવામાં આવે છે. પછી સર જ્યાં પાંચ પાંચ છ સોરી છ ને સાત એન્ટીજન નાખ્યા ત્યાં ત્યાં એન્ટીજનનો જ વધારો રહેવાનો છે, તો તેને ઝોન ઓફ એન્ટીજન એક્સેસ કહેવામાં આવે છે અથવા તો પોસ્ટ ઝોન કહેવામાં આવે છે. સમજાય છે મારા વાલા મિત્રો? બરોબર છે. ત્યારબાદ મિત્રો mechanism of precipitation by lattice formation, બરોબર છે? લેટાઇસ ફોર્મેશન જેની અંદર મિત્રો ઝોન ઓફ એન્ટીજન એક્સેસ હોય તો એન્ટીજન વધારે હોય, ઝોન ઓફ એન્ટીબોડી એક્સેસ હોય તો એન્ટીબોડી વધારે હોય, ઝોન ઓફ ઇક્વિવેલન્સ હોય તો ત્યાં બધા હળીમળીને એકબીજા સાથે સેટ થઈ ગયા હોય, બરોબર છે? ચાલો, આ વસ્તુ સમજાઈ ચૂકી હોય મિત્રો. મારો એવો પ્રયત્ન રહ્યો કે આ ચાલુ લેક્ચરમાં તો તમને બધું આવડી જાય, એક પણ વસ્તુ એવું ન હોય કે તમને યાદ ન હોય, બરોબર? બધું યાદ રહી જાય. તો જે લોકોએ છેલ્લે સુધી લેક્ચર જોયા છે, બરોબર, તે હવે મિત્રો મને જવાબ આપશે. બધું હું મોઢે પૂછીશ. આ મારા ખ્યાલથી તમે હવે અહીં પાછળ બોર્ડમાં નહીં જોવો. ચાલો મિત્રો, ચાલો ચાલો ચાલો. એન્ટીજન અને એન્ટીબોડી જે છે પ્રેસિપિટેશનની અંદર કેવા હોય છે? બંને સોલ્યુબલ હોય છે કે ઇનસોલ્યુબલ? જો આ રીતના ઓપ્શન પૂછાઈ શકે, બરોબર, કન્ફ્યુઝ કરી શકે. ચાલો એ કમેન્ટ્સ કરી દો. પ્રેસિપિટેશનની અંદર એન્ટીજન એન્ટીબોડી જે રિએક્શન કરે છે તે બંને કેવા હોય છે? સોલ્યુબલ હોય છે કે ઇનસોલ્યુબલ, બરોબર? પ્રેસિપિટેશનની પ્રક્રિયા દરમિયાન કયા કયા પેરામીટર્સની હાજરી હોવી જોઈએ? ત્રણ પેરામીટર છે, એક, બે, ત્રણ. ત્રણે ત્રણ મિત્રો લખીને દેખાડો, બરોબર છે? જે છેલ્લે છે, જે ખરેખર આદર્શ વિદ્યાર્થીઓ છે તે તેમને જવાબ દેવા માટે મેં કીધું છે, બરોબર? એટલે મીન્સ કે જે છેલ્લે સુધી રહ્યા બધા ખરેખર સિન્સિયર જ છે એમ. જે ત્રણ મિનિટનો લેક્ચર ત્રણ મિનિટ જોઈને પછી જતા રહે એ લોકોને ખબર જ નથી છેલ્લે મેં આવું પૂછ્યું, બરોબર? ચાલો, ત્યારબાદ મિત્રો એન્ટીજન અને એન્ટીબોડી આ બંનેની પ્રક્રિયા થાય અમુક પેરામીટરની હાજરીમાં હોય, છેલ્લે જે છે એ બને છે એન્ટીજન એન્ટીબોડી કોમ્પ્લેક્સ, જે કયા ફોર્મમાં હોય છે? જવાબ લખો મિત્રો, બરોબર છે? જવાબ લખો. પછી મિત્રો હજી એક પ્રશ્ન પૂછું, તો આ પ્રક્રિયા થઈ ગયા પછી એન્ટીજન એન્ટીબોડી જે છે તે સેડિમેન્ટ થતા નથી, તો એની જગ્યાએ બીજી વસ્તુ થાય છે, તેનું નામ કમેન્ટ્સની અંદર લખો, બરોબર? પછી મિત્રો આ કયા કયા મીડિયાની અંદર આ વસ્તુ જે છે થાય છે પ્રેસિપિટેશન, જવાબ લખો, બરોબર છે મિત્રો? ચાલો હવે મિત્રો જ્યાં ઝોન ઓફ એન્ટીબોડી એક્સેસ હોય તેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે, બરોબર? પછી ઝોન ઓફ એન્ટીજન એક્સેસ હોય તેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે. અને જ્યાં એન્ટીજન અને antibody present in equivalent proportion, બરોબર, જ્યાં બંને સરખા પ્રમાણમાં હોય તેને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ કમેન્ટ્સની અંદર લખો. બરોબર છે મિત્રો? ચાલો હવે મિત્રો, તો આજ માટે આટલું જ. હું આશા રાખું છું કે આ બધી વસ્તુ જે છે એ તમને સમજાઈ ચૂકી હોય, બરોબર? ટૂંક સમયની અંદર મિત્રો આપણે નાની એવી ટેસ્ટનું આયોજન પણ કરશું. સમય જેવો મને મળશે એટલે હું એક ટેસ્ટ પણ કાઢી લઈશ, બરોબર મિત્રો? ચાલો તો મિત્રો, આજ માટે આટલું જ. વધારે કાંઈ સમય ના લેતા. જય હિન્દ, જય ભારત.